નમસ્કાર મિત્રો, જો આપણે આવી ગયા છીએ પટેલ દિલીપ દિલીપભાઈ મગનભાઈને સ્ટોલ વિઝિટે. તો સ્ટોલ વિઝિટમાં આપણે મહિલા સશક્તિકરણની વાત કરતા હોય તો બેન સ્ટોલ વેચાણ કરવા માટે આવી ગયા છે સ્ટોલ લઈને. તો એમાં શું શું વેચાણ કરે છે અને કઈ રીતના શું છે અને ક્યાં આવ્યા છે એ બધી વાત કરીશું. સૌ પ્રથમ તો આપણે બેનનો પરિચય લઈશું.
મારું નામ પટેલ ગીતાબેન દિલીપભાઈ છે અને ગામ હરિપર, તાલુકો ધાંગધ્રા અને જિલ્લો સુરેન્દ્રનગર.
આપણે અહીંયા કઈ જગ્યાએ આવ્યા છે એ ખ્યાલ હોય તો જણાવો.
આ સ્મૃતિ મહોત્સવમાં આવ્યા છીએ અમે.
સરસ. આપણે જે ગાંધીનગર હાઈવે ઉપર જે સ્વામિનારાયણ ગુરુકુળ છે, એસજીવીપી સ્મૃતિ મહોત્સવ છે, તેમાં પ્રાકૃતિક કૃષિ કરતા કેમિકલ રસાયણ ઝેરમુક્ત ખેતી કરતા ખેડૂતોને આમંત્રણ આપ્યું છે આવી રીતના વેચાણ વ્યવસ્થા માટે. તો અહીંયા સરસ મજાના કૃષિ સ્ટોલો છે, તો એમાં બેન આ રીતના બધી પ્રોડક્ટ લઈને આવ્યા છે, તો એમને આગળથી જાણીએ વિશેષ વસ્તુ વિશે,
સૌપ્રથમ તો હું પહેલેથી જ જ્યારથી મારા દાદી બનાવતા હતા એવું હેર ઓઇલ હું બનાવું છું, તો એ હું વાત કરું. આ છે કાળા તલનું તેલ, એ પણ અમારા ઘરના તલનું ઘાણીએ કાઢેલું છે. આ છે કોપરેલ, અમે ઘરે કાસલા લાવીને અને પેલી લાકડાની ઘાણી આવે એનેથી કઢાવી.
તો એને વાપરવાનું અને ફાયદા વિશે થોડું જણાવજો.
અને મારે આ કોપરેલ રહ્યો એ આપણે ખાઈ પણ શકીએ, જેથી કરીને આપણા હાડકાં મજબૂત બને અને કોપરેલ એમ કે મગજ માટે સારું બધી રીતે એમ. અને આ બે વસ્તુનો હું છે ને આ હેર ઓઇલ બનાવું છું, જેમાં કોપરેલ, તલનું તેલ અને એરંડિયું અને બાકીની જે આ બધી વસ્તુ છે એ અમુક અમુક મારા ઘરે ન હોય, એ બહારથી મગાવું છું. અને હા, એમાં કોઈ કલર કે સુગંધ નહીં આવે એમ.
હા, પણ એ આયુર્વેદિક જ હોય ને, આયુર્વેદિક વસ્તુ.
અને હું જાતે જ બનાવું છું લોખંડની કડાઈમાં, ઉનાળામાં સૂર્યપ્રકાશમાં બનાવું છું.
હા હા.
ને
સૌથી વધારે હાનિકારક દ્રવ્યો જો વપરાતા હોય ને તો માથામાં નાખવા માટેનું જે હેર ઓઇલ આવે ને એમાં, તો આ બેનનું કહેવાનું એવું છે કે ટોટલી ઔષધિયુક્ત હેર ઓઇલ છે અને આમના રિઝલ્ટ પણ સારા છે એવા એના ગ્રાહકના વીડિયો છે એવી વાત કરે છે. તો આપણે આ તેલ નાખવાથી ફાયદા શું?
આ તેલ નાખવાથી તો પહેલાં તો વાળનો ગ્રોથ બને અને વાર ખરતા અટકે એમ, અને મગજની શાંતિ મળે એ રીતનું છે.
સરસ. તો આવું આવું કેમિકલ વગરની વસ્તુ ખરેખર વાપરવી જોઈએ.
આનેથી
વાત કરો વિશેષ.
એટલે આનેથી હું એ ગેરંટી તમને નથી આપી શકતી કે વાર કાળા થાય, કાળા નહીં થાય, લાંબા ગાળે કાળા થાય, પણ અત્યારે તો એની ગેરંટી હું આપું કે વાર ખરતા અટકશે, વાળનો ગ્રોથ વધશે અને મગજની આપણી જે ઠંડક મળે એ આમાંથી મળશે એમ.
એનો મતલબ એ કે ડાયરેક્ટ કાળા વાળ કરવો હોય તો તો કેમિકલ જ તમારે ઉપયોગ કરવો પડે, પણ આ વસ્તુ વાપરવાથી થાય છે એવું કે વાળને ખરેખર કુદરતી રીતે જે પોષક દ્રવ્યો જોતા હોય વાળના મૂળમાં એ આમાંથી મળી જાય, જેના કારણે લાંબા સમયે વાળ સફેદ થવાને બદલે કાળા થાય છે. એટલે ટૂંકમાં થોડો ટાઈમ વાપરવાથી સફેદ વાળ હોય તો નીચેથી નવા ઉગે, એ કાળા જ ઉગે છે. એવી રીતના મગજની ગરમીનું પણ સોલ્યુશન થઈ જાય છે. માટે આવી અમૂલ્ય ઔષધિ એડ કરેલું આ તેલ છે.
હું આ હેર ઓઇલ છે ને પાંચથી સાત વર્ષથી બનાવું છું, બરાબર. અને મને બધાયના ફોન આવે છે, રિઝલ્ટ મળે છે એમ. અને આ મારા દાદી પાસેથી મેં શીખેલું છે, એટલે આનું ફૂલ ગેરંટી આપું હું એમ.
વિશેષ બીજી વસ્તુ શું છે બેન?
વિશેષ આ મારા ઘરનો સરગવાનો સિંગનો પાવડર બનાવું છું. બે ત્રણ વર્ષથી હું મારા મિક્સરે બનાવતી હતી, લગભગ ત્રણથી ચાર મણ જેવો. પછી જેમ જેમ મને કસ્ટમર વધતા ગયા, મારા પાવડરનું ડીઝલ આવતું ગયું, એમ અમારા સંસ્થાના જે બેન હતા નિરૂપાબેન, એને મને મદદ કરી કે બેન કે તમે અત્યારે હવે મારા જે મશીન લાવીશું ને એનેથી બનાવી દો એમ પાવડર, એટલે તમને સારું રહે. અને આ પાવડર એમ કે મારો સિંગ સહિત હું ઘરે વાડીએથી લાવીને ઘરે મારા રૂમમાં સૂકવું છું, સાફ કરીને પંખા ચાલુ રાખું સો સાત દિવસને પછી હું સૂર્યપ્રકાશ દેવડાવું છું એમ.
એનો મતલબ એ કે તમે પૂરી ચોકસાઈથી જ કામ કરો છો ને બધું જાતે જ કરો છો, કોઈ માણસોની જરૂરિયાત પડતી નથી.
હા
બને ત્યાં સુધી જેટલું થાય એટલું જાતે જ કામ કરીએ છીએ.
હા, અમે બંને જોડે રહીને જ કરીએ છીએ.
અને આ સરકારનો કોન્સેપ્ટ છે કે આત્મનિર્ભર મહિલા, તો આત્મનિર્ભર આ ટૂંકમાં સર્વે આત્મનિર્ભર બનવું, એમાં જો આત્મનિર્ભર મહિલા કહી શકાય.
હા, અને પછી હું આ એક છાશનો મસાલો પણ હું જાતે બનાવું છું. એમાં જો ધાણા અમારે ઘરે હોય, પછી જીરું હોય, અને મરી હું બહારથી લાવું, તજ બહારથી લાવું, અને વરિયાળી મારી પોતાની હોય, અને તમાલપત્ર બહાર લાવું, અને મીઠા લીમડાના પાનનો પણ હું આ પાવડર બનાવું છું એમ. અને આ સરગવાના સિંગનો પાવડર નાખું છું, અને પછી પાનનો પણ પાવડર નાખું છું. અને જે ખાટી ભીંડી આવે છે એ હું મને સંસ્થાવાળા બહેનો દર વર્ષે વર્ધા લઈ જાય છે, સેવાગ્રામ છે ને ત્યાં, ત્યાંથી હું ભીંડી લાવું છું એમ.
હા,
પછી સંચર અંદર નાખું હું. અને પેલો નાગરવેલનો છોડ મારા ઘરમાં બે ત્રણ વાવેલા છે, એમાં નાગરવેલના પાનનો પણ ઉપયોગ કરું છું. એવી રીતે બધી ઔષધિ ભેગી કરીને હું જાતે ખુદ જ બનાવું છું એમ. અને આ આનેથી છે ને આયુર્વેદિક મસાલો કહેવાય ખરેખર. તો આ મસાલો તમને કોઈ ગેસ, એસિડિટી કે એવું કાંઈક થયું હોય તો પાણીમાં નાખીને પી શકો, પછી છાશમાં નાખી શકો, અને પેલું ફ્રૂટ કે એવું કાંઈક હોય તો એ રીતે પણ ઉપયોગ કરી શકાય. એ રીતનો હું આ બનાવું છું છાશનો મસાલો એમ. પછી આ એક બીજું હું બનાવું છું છેલ્લા ત્રણ વર્ષથી, આ સાત ધાનનું ભડકું છે એમ, જે હું સુરેન્દ્રનગર જે અમારા જૈન ભાઈઓ છે એ દર વખતે મારા સાત ધાનનું ભડકું ખાય છે.
એમાં એ બાજરી મારી પોતાની હોય છે અને ઘઉં પણ. શું કે આ કોઈ ઘંટીથી કે એવી રીતે નહીં, પણ અમે છે ને એ પેલું હાથનું મશીન લાવ્યા છે, એ મારા ઘરના ખુદ ચલાવે ને હું ઓરું છું. એ રીતે સાફ કરી અને પછી આવી રીતે પેકિંગ કરવી છે.
સરસ બેન, આપણી મહેનત પણ ખૂબ સરસ છે અને જે કરીએ તેમાં પોષક તત્વો જળવાઈ રહે એના માટે આપણે પૂરો ખ્યાલ રાખો છો એવું તમારી વાત ઉપરથી લાગ્યું છે. વિશેષ આપણે બીજું પહેલું શું છે?
આ રહ્યું ઈ ને, આ કાળા તલનું તેલ છે.
હા, કાળા તલનું તેલ, ઓર્ગેનિક.
આ એમ કે હા, કોઈ પણને વધારે કોઈ જથ્થામાં લેવું હોય, કોઈ લીટર કે બે લીટર તો મળી શકે. એ રીતે હું આ બોટલ ભરીને રાખું છું.
કાંઈ વાંધો નહીં, આ બધી વસ્તુ લેવી હોય તો ક્યાં આવવું પડે?
મારે
અને અથવા તમારે સ્ટોર ન હોય ને ઘરેથી વેચાણ કરતા હોય તો તમારો જે સંપર્ક કોન્ટેક્ટ નંબર હોય એ આપજો.
હું ખાસ તો વધારે મારે ઘરેથી જ જતું હોય છે અને વધારે જથ્થામાં કે એવું કંઈક મળવું હોય તો સુરેન્દ્રનગર, અમારે આપણે સુરેન્દ્રનગરનું શું એડ્રેસ છે?
સુરેન્દ્રનગર પ્રાકૃતિક સ્ટોર.
પ્રાકૃતિક સ્ટોલ છે સુરેન્દ્રનગર, અચ્યુતભાઈ કરીને છે એમ એને.
એ સિવાય તમારો સીધો ડાયરેક્ટ ગ્રાહક તમારો કોન્ટેક્ટ કરી શકે તો એના માટેનો કોન્ટેક્ટ નંબર આપજો.
હા, કરી શકે. મારો નંબર નવ્વાણું પચીસ સાત ઓગણચાલીસ સાત તેતાલીસ, ગામ હરિપર, તાલુકો ધ્રાંગધ્રા.
ફરી વાર આપજો.
મારો મોબાઈલ નંબર નવ્વાણું પચીસ સાત ઓગણચાલીસ સાત તેતાલીસ.
આપના ફાર્મનું નામ શું છે?
મારું ફાર્મનું નામ અનક ફાર્મ છે.
બરાબર.
હા.
જે આ બેન આગળથી જે વસ્તુ લઈએ એ બધી જ ઓર્ગેનિક કેમિકલ ફ્રી પ્રોડક્ટ આવશે. બેને સરસ મજાની માહિતી આપી, આ બધું જાતે જ ઘરે તૈયાર કરે છે. તો આ બદલ અમારી ચેનલ યુટ્યુબ ચેનલ ના ગ્રુપ વતી આપનો બેન ખૂબ ખૂબ આભાર.